આજે નડિયાદ મહાનગરપાલિકા વોટર વર્ક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા ચાર કરોડ ચોતેર લાખ આડત્રીસ હજાર અને છપ્પન રૂપિયાના ખર્ચે ચાર કામો અંડરગ્રાઉન્ડ મંજૂર કરવામાં આવ્યા છે એમાં એનું આજે ખાત પૂરત રાખવામાં આવ્યું એમાં એક પહેલું હરિદાસ હોસ્પિટલ ટાંકી પાસે હોસ્પિટલના કમ્પાઉન્ડ ની અંદર પંદર લાખ લીટરનો અંડરગ્રાઉન્ડ સંપ જે ટાંકી ભરવા માટે કરવા જઈ રહ્યા છે બીજું સિવિલ ટાંકી માટે હોસ્પિટલ કમ્પાઉન્ડમાં પંદર લાખ લિટરનો અંડરગ્રાઉન્ડ સમ એ પણ કરવા જઈ રહ્યા છે સનરાઈઝ ટાંકી પાસે બોર રૂમ પાસે પંદર લાખ લિટરનો અંડરગ્રાઉન્ડ સમ અને એની સાથે અન્ય કામગીરી કરવા જઈ રહ્યા છે એવી જ રીતે અહીં પ્રગતિનગર ટાંકી માટે બોર રૂમ પાસે વીસ લાખ લિટરનો અંડરગ્રાઉન્ડ એ ભવિષ્યની વસ્તીઓને ધ્યાને રાખી અને આ આયોજન કરવામાં આવ્યું છે આ સ્થળ ચાર સ્થળ ઉપર હાલમાં પીવાના પાણીની હેડ ટાંકીઓ અત્યારે કાર્યરત છે અને તેની પાસે કોઈ પણ સ્ટોરેજની વ્યવસ્થા નહોતી અને વોટર વિભાગે ગુજરાત પાણી પુરવઠા બોર્ડ મારફતની મારફતે આ ઓવરહેડ પાણીની ટાંકી માટેની ટાંકીની ક્ષમતા અથવા તો તેના કરતાં વધુ ક્ષમતાવાળા અંડરગ્રાઉન્ડ સ્ટોરેજ હોવા એ જરૂરી બાબત છે એ ધ્યાને લઈને આ અંડરગ્રાઉન્ડ સ્ટમ્પ અને સ્ટોરેજ બનાવવાની કામગીરી હાથ પર લેવામાં આવી છે અને આનાથી આ થવાથી આ કામગીરી થવાથી પીવાના પાણી ટાંકી ઉપર અંડરગ્રાઉન્ડ સ્ટમ્પમાં પાણીનો સ્ટોરેજ થઈ શકશે અને સંજોગો વખત સંજોગો વસાત મુખ્ય પમ્પિંગ મશીનરી ખોરવાઈ જાય તેવા સમયે અન્ય વિકલ્પથી નાગરિકોને પાણી પૂરું પુરવઠો પૂરો આપી શકાય એ માટેની વ્યવસ્થા છે ઉપરોક્ત ચાર જણા ચાર ટાંકીઓમાંથી અંદાજે છ વોર્ડમાં રહેતા નાગરિકોને આ યોજનાનો ફાયદો મળવાનો છે અને અંદાજિત પંદર હજાર કનેક્શન ધારકોને આનો ફાયદો મળી શકશે આ પૂર્ણ આ કામ પૂર્ણ કરવા માટે પંદર દિવસ જેટલો પંદર મહિના જેવો સમય નક્કી કરવામાં આવ્યો છે અને હું માનું છું કે આ સમયસર કામગીરી પૂર્ણ થાય એવું આ ખાતમુહૂર્ત જ્યારે કર્યું છે ત્યારે કોન્ટ્રાક્ટરોને અહીં હાજર છે એમને કહું છું અને ગુણવત્તા સભર કામ કરે કામમાં કોઈ પણ જાતની ચોરી ના કરે અહીંયા ડેપ્યુટી કમિશનર પણ હાજર છે સમયસર આના ટેસ્ટિંગ થાય અને ટેસ્ટિંગ કોઈ ફેલ થાય તો એની પર જે કંઈ કાર્યવાહી કરીને આ કામ કરાવવાના જે ગુણવત્તા સભર કામ થાય એના માટેના સંપૂર્ણ પ્રયાસો કરે એ આ તબક્કે હું એમને કહું છું અને ખાસ તો વાત એ છે કે આપણું જે મુખ્ય પમ્પિંગ સ્ટેશન જે છે જે કેનાલ આધારિત છે ત્યાંથી જે પાણી બધી ટાંકીઓમાં ચડવામાં આવે છે તો આ ગામ સંપ નાખી આ પાણીનો સ્ટોરેજ થાય અને આ પાણીના પાણીથી ઉપર ટાંકી ઓવરહેડ ભરાય એ પણ આયોજન છે એટલે આ બધું ધ્યાને રાખી વિચારી અને મને એવું લાગે છે કે આપણે એ એટલે કેનાલનું પાણી દિવસમાં એક વખત આપણે આ સપ્લાય પીવા માટેનું પાણીનો આપતા હોઈએ છીએ જે પીવામાં તમે વાપરવા માટે આપણને યોગ્ય ટીડીએસનું પાણી મળી રહે છે તો આ નડિયાદની પ્રજા માટે એક સુવિધા જે છ વોર્ડની અંદર આ કવર થાય એવો અંડરગ્રાઉન્ડ આ બનાવવાની કામગીરીની My school is one such future ready school where I understand each and every concept taught in the class and don't road learn. Where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audio visual learning, activity based learning, and group activities which enhances my conceptual understanding my school also teaches coding which is an important 21st century skill not just that i get an opportunity to showcase my skill on a national platform and with all this i acquire important skills that make me future ready and confident would you also like to know where is my future ready school Visit now and see for yourself.